સુરતની સિંગણપોર પોલીસ દ્વારા અનોખી પહેલ કરાઈ છે, જેમાં બાંધકામ સાઇટ પર કામ કરતા મજૂરોને રહેવાની જવાબદારી બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરોની હોવાનું જણાવ્યું હતું અને જો કોઈ મજૂરો રસ્તા પર ઊંઘતો હશે તો તેઓ પાસે કામ કરાવનારો સામે પગલાં લેવાશે તેમ પણ જણાવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી રાત્રિના સમયે કેટલાક વાહન ચાલકો બેફામ વાહનો હકારી રોડ સાઈડે ઊંઘતા મજૂરોને કચડી મારે છે, ત્યારે આવી અકસ્માતની ઘટનાઓ અટકાવવા માટે સુરતની સિંગણપોર પોલીસે અનોખો પ્રયાસ હાથ ધર્યો છે. સિંગણપોર પોલીસે રાત્રિના સમયે રોડ પર અકસ્માતનો બનતા બનાવો રોકવા માટે અનોખો પ્રયાસ કર્યો હતો અને રાત્રિના સમયે રોડ પર સૂતા લોકોને ચેતવણી આપી હતી અને શેલ્ટર હોમ્સ અથવા ક્યાંક સલામત જગ્યા પર સૂઈ રહેવાનું જણાવ્યું હતું. જ્યાં નોકરી કરતા હોય ત્યાં બિલ્ડર કે કોન્ટ્રાક્ટર સુવાની વ્યવસ્થા કરે અને જો આમ ન કરે તો પોલીસને જાણ કરવા પણ મજૂરોને જણાવ્યું હતું. સાથે પોલીસ કન્સ્ટ્રક્શન સાઇટ પર કામદારોને સુવાની સગવડ કરવાની કોન્ટ્રાક્ટર અને બિલ્ડરોને હાકલ કરી હતી.
ભાઈ, હવે કોઈ રોડ પર સુવા નથી, બરાબર? આ તમારા માટે સરકારે સુવિધા કરી છે સરસ મજાની, બરાબર? એ પંખા છે, તમારે જો મોબાઈલ ચાર્જ કરવો તો મોબાઈલ ચાર્જ કરવાની સુવિધા છે, તો પાણી માટે તમારે નાહવા માટે પાણીની સુવિધા છે. એટલે આ સરકારની સુવિધા તમે ઉપયોગ કરો, બરાબર? આમાં તમારે શું ખાલી એક આધાર કાર્ડ જોઈશે ને?
આધાર કાર્ડ એક ઝેરોક્ષ.
આમાં તમારે એક આધાર કાર્ડ અને એક ફોટો જોઈશે, બરાબર?
બરાબર.
તમારે એન્ટ્રી કરવામાં આવશે.
પણ જ્યાં મતલબ અહીં નીચે છે, મતલબ અહીં
એ તમને જ્યાં એમને લાગશે તમને સુવિધા કરી આપશે, રૂમમાં જ્યાં સુવિધા કરે તમને સુવિધા કરી આપશે, બરાબર? એટલે હવે પછી આપણે બધાએ અહીંયા ઉપયોગ કરવાનો છે.
બધું કામ થઈ ગયા.
કોઈને પ્રશ્ન કઈ? ટૂંકમાં આપણા માટે સારામાં રોડ પર સુવા કરતા આ સારું. રોડ પર આપણે કાલે ઉઠીને કોઈ બનાવ બનશે તો આપણે આપણા માટે જોખમ છે, આપણા બાળકો, આપણા કુટુંબ.
ખાલી નહીં આપણે અહીં ફ્રી બી રહી શકે ને?
હા, એ કોઈ બધું ફ્રી ઓફ ચાર્જ છે, કોઈ પૈસા લેવામાં આવવાનું નહીં.
કોઈ ચાર્જ નહીં, તમારે ખાલી આધાર કાર્ડની ઝેરોક્ષ લેવાની છે.
આધાર કાર્ડની એક જરૂર છે, બરાબર?
આધાર કાર્ડની ઝેરોક્ષ ને એક ફોટો.
હા.
તો તમારે બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો પોલીસ તથા છે આપણા કોર્પોરેશન વાળા તમને મદદ કરશે જે જરૂર હોય, બરાબર?
હા, બરાબર.
એટલે જે તમારો લાગતા વળગતા ઓળખીતા હોય, પોતાના રાજ્યના જે બીજા હોય બધાને અહીંયા બહાર રહેતા એમને અહીંયા બોલાવી લો, બરાબર?
બહાર રહેતા એ લોકોને કહી દેવાનું.
હા, તમારા માટે જ છે આ ઊભું કર્યું, તમારા માટે છે. જો શું લખ્યું છે કે શહેર ઘર વિહોણા લોકો માટે આશ્રય સ્થાન, બરાબર?
આશ્રયસ્થાન.
એટલે સરકાર આ આપે છે લાભ, એનો લાભ લો તમે.
હા, બરાબર.
આજે તો બને છે સામે બીજા 8 માળનું બને છે, આ 3 માળનું બને છે, એટલે તમારે અહીંયા રહેવા.